કાકા, ચો મને આવા વન વગરામ લઈને આવ્યા છો તમે?
જો, તારા કાકાના હે ને આખું ગોમ હે ને એ ગોડો ગોડો કે હે, બરોબર? પણ તારા કાકાએ હું આજે એક વસ્તુ એવી બનાવી છે ને કે એ વસ્તુની વાત જ નહીં થાય એવી. આજે મેં એના ઉપર મેં રિસર્ચ કર્યું હે ને, તને હેડ હું તને એ વસ્તુ બતાવું, ચલ. ટન જો.
આ તો ટાયર છે.
એ જેવું તેવું ટાયર નહીં, આ સાધારણ ટાયર નહીં. તું કદાચ સાધારણ ટાયર સમજતો હોય ને તો આ સાધારણ ટાયર નહીં. આમાં મેં એવી ચીપ સેટ કરી હે ને કે આ ટાયર હે ને એ તારે પહેરીને તારે ગમે તો જવું હોય ને તો જઈ શકે, બરોબર? એટલે તારે સેમ્પલ જોવું હોય ને તને સેમ્પલ બતાવવા જ હું લઈને આવ્યો હું, બરોબર? આજ હું તને બતાવું સેમ્પલ, પણ ગભરાતો નહીં પાહુ, બરોબર? હું ગાયબ થઈ જાઉં ને તો તું ગભરાતો નહીં, બરોબર?
અરે શું છે કાકા? એટલે કાકા ગાયબ થઈ ગયા એટલે ચો દેખાતા જ નહીં. કે દુનિયામાં પકી ગયા? એટલે કાકા આવી ગયા તમે?
હા, જોયું ને, આ ટાયરની આ એક ખાસિયત છે મોટા મોટી, બરોબર? આ ટાયર ખરું ને, આ તો હું ઇન્ડિયામાં લોન્ચ કરે ને તો આના તો મને કરોડો રૂપિયા મને મળશે, બરોબર? ચાલ જો, સમજી ગયો ને? હવે લે આ પકડીને તું બેસી જા, બરોબર? તારા કાકાએ જેવું તેવું મગજ નહીં વાપર્યું. આજે સાયન્સની દુનિયામાં જો નંબર 1 ના લાવી દઉં ને તો જોઈ લેજે.
આ તમારી થિયરી બધી હું સમજી ગયો. વળે હાલ જ મારા બોસને કહું, હાલ જ તમારું ટાયર ચોરી કરાવું.
તેમ આપણે અહીંયા આવીને ઉભા રહ્યા.
હા, બુહા જેવું લઈને આવ્યો છે. શું કામ હતું કે હેડ?
એ તો પેલા લઈને આવે એક વસ્તુ, જાદુઈ વસ્તુ લઈને આવી.
હું લાઈન આવી?
ઈવન ચોરી કરવાનું એ રહ્યું વસ્તુ.
શું વસ્તુ છે?
શું હોય?
ટાયર હોય એવું જાદુઈ ટાયર.
ટાયર શું કરવું? ટાયર શું કરવું છે?
એ જેવું તેવું ટાયર નહીં.
તાર.
અલ્યા, એ તો યાર બાઈક ને બદલવા લઈને ફરતા છે.
એટલે ભંગારમાં લઈને જતા ના ટાયર જોઈ ના હોય.
મેં મારા ઓખે જોયું હોય, એ ગાયબ થઈ ગયો ટાયર, આમ ઓઢ્યું ને એવું ગાયબ થઈ ગયો તો એ રહ્યો.
ટાયર શું કરવા? તો તારા લઈને ઓઢીને ગાયબ ના થઈ જાય તારે લઈને?
હું અંતે અહીંયા ચોરી કરવા માટે લઈને આવ્યો બધો.
આમાં પકડો, હા, પકડો તો ખરી, એવું કહીશી.
હા.
આયા આયા આયા.
આયા. જોઈ લે હવે તારી હાથ આ વાત સાચી જ નહીં. પકડો પકડો.
ઓ ઓ ઓ
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
Hello hello sir, sir, હા.
ચલો.
ચલો, એ બેહવા દે ખરી કમણ.
અરે બોસ જલ્દી બેસી જઈએ.
બેજો.
ના, બોસ શું બોસ ના પાછળ ના બેહાય.
તો આગળ બેસો પંખા પર.
ના ના, હેડો.
એ એમ બોસ.
હેડતા હેડતા હેડો, હેડી જાઓ.
બીજું બાઈક બીજું લાવતા નહીં, આ અમે તો છેટે ફરીએ હેડી હેડી.
ગાડી બોસ પગારે વધારતા નહીં તો થોડા પૈસા હેડે હેડે કરીને પગને પગ થકવાડ દો.
વાહ વાહ વાહ.
બોલો, શું થયું બોસ?
શું કરવું હ?
શું કરવું હોય તમારે?
આ ટાયર તો આપણે ચોરી કરી લાયા છીએ, પણ ઓનો કોક કરવું તો પડશે ને.
હા હા, ત્યાં આગળ લગાવી દો.
ટાયર શું કરવાનું? ઓને લગાવી દેવાનું,
ના, આ તો જાદુઈ ટાયર છે.
ઓયકાન આર્યું આવી જાય.
આઈ જાય ને.
હા,
ઓને એક જ નંબર બે જો
આ તો પણ જાદુઈ ટાયર છે.
આવી જ જાય.
આ બોસ ને ગાયબ કરીને બતાવું.
ચોય નહીં ગાયબ કરો જીવ એને સહજે બરોબર છે.
હા, સાચી વાત છે તારી.
તાન તમે ગાયબ થઈ જશો હાલ જ હમણાં.
તો અરે વડા વડા નાખી
ના, નહીં થઈ તો
થઈ જશો તો
હાલત ચેક કરી લઈએ ઉપર.
હાલ ચેક કરી લો.
આ હું ગાયબ કરું હ.
ચેક કરી લો, લાવો.
જોજો, આનો એક કોડ છે. તમે મનમાં વિચારશો ને આ જગ્યાએ જવું તો એ જગ્યાએ તમે નીકળશો.
હા હા, લજ હમણાં.
અને પાછું હોય આવવાનું.
હા
એ તો આ દેખાઈ આલે, એ જોકાના છે એટલે ને એટલે રે.
એટલે પણ તું ગાયબ કઈ પાછો નહીં આવે ને તો આપડે
ફરીથી રે ટાયર ઓઢીને કહી જશે આટલે જવું હોય મનમાં તો પાહા આવી તાન
હા, તો એવું થઈ જાય ફેરથી. હા, હેડ ચેક કરી લઈએ, ઉભો રહેજે.
પણ યોના
ચેક કરી લ્યો.
તાર
અમને ગાયબ કરી દઈએ તો ભાઈને.
બોસ હું શું હું થઉં પેલો પેલો નંબર મારો.
હા બોસ, બોસ બોસ
હા તમે થઈ જાઓ.
હા, થવા દે.
ચલો સ્ટાર્ટ.
તો જશો તો કેજો.
તારા બોસ તો છે કેતો તો ને ગાયબ થઈ જઈ, થઈ ગયા ને હવે.
બોસ ગાયબ થઈ ગયા. લે બોસ ગાયબ થઈ પાછા આવશે ખરા ને?
જબરું કર્યું પાહે હાથ
હવે એ ખબર હે.
મારો પગાર બાકી છે મહિનાનો તો.
ઓથો ને આ બાઈક છે ને આપણા જોડે.
હા
પણ આ એક કેતો નહીં સાચું કે આવું સાચું કલું છે આવું.
સાચું કે એવું કીધું તો બોસ ના પહેલા આપણે તેને ગાયબ થઈ જવાનું હતું.
સાચું હું એ કીધું ને તમે વાપરતા નતા.
તાર આપણે ચોક ચોરી કરવા જવા તો રાતો રાત.
તો
તે બોસ તમે કીધું પણ તમે બોસ માનતા નતા.
એટલે હમણાં મને તો ખાલી છે આવું.
તે આ તો સાચું આ તો તમે ટાયર લગાવવા માંડ્યા હતા.
હવે બોસ ના ગોઠા.
એટલે મૂકો બાઈક ને લગાવવા લાયા છે.
વાંધો નહીં, બોસ તો આવી જશે પાછા. આપડે તો આગળ ઈવન બાઈક છે ને આપણા જોડે 35-30 હજાર નો તો બાઈક હશે.
એટલે એટલા ના પૂરું થાય, કેટલો પૈસા બાકી છે અને દેવું કેટલું છે તાર એ દેવું કોણ ભરશે?
હવે બોસ ને ખબર પડી જાય, ના ગોઠા આપણો. ના હોય
આપડે ભરવાનું થાય, નહીં આવે તો પાછો
એ તો પાછા આવશે આવશે.
નહીં આવે તો લોચામાં છે આવશે.
તો એ ચોક ગોતો તો કોણ મળશે હવે?
ચોકન ગોતો ગોતો આરામ તો ઝારા બારામ ખલાઈ ના રહ્યા હોય.
હવે ઈવન ખબર, ઈવન મનમાં વિચાર્યું
ચોક જોવો.
એને તો ઝારાનો વિચાર છે કે હું ઝારામાં છું તો એવું
હવે જોઈએ. એ
હેડો હોધીએ, હેડો
ઝારામાં જ બેસીને હરશે.
એ બહુ આગળ નહીં ગયા હોય, એ બહુ
હા
તો હોધીએ
આટલામાં જ ચોક હશી હંતાયા હશી.
ચેમ ના ખોરવાના
તો હોધો હેડો.
એ આટલામાં જ ચોક ગાયબ થયા હશે.
તો કઈ ચશ્મા વસમા કીધેલા પહેરીને જોવા માટે નહીં કીધું તો ચેત ના ખોલવાના હતા.
ના ના.
ઝારામાં જુઓ.
મારો જોરદાર વસ્તુ મળી હો. પેલો કહેતો તો સાચી વાત છે, ચોરી કરવા કોમમાં આવે ના. આ તો મારે તો જંગલમાં લાવ્યું હો. આ તો જેવું વિચારો એવું થાય એવું હે. ના દિવસ કાલે તો સારું વિચારવું હો. હેલો, દેખાડા દેખાડા જબર પડી વાત બધું. કેરા કેટલા હી લાય ગાયબ થઈને જીવન જોડી જવું એટલે ઈવાને ખબર પડી જાય તારી વસ્તુ સારું હો, કોમનું હો.
ગોળ મોર ફરી રહ્યો દેખાય નામ.
બાઈક મેલી જતા રહેલી યાર, શોધવા જ્યાં લાગી. આ જબ કોમની વસ્તુ પેલા વાળા વાય મેળવા દે. બાઈકે મેલ તારી એવી જગ્યાએ હંતાવું તો કોઈના હાથમાં જ ના આવે. એવા ગામમાં નાખી દેવું, જ્યાં જરૂર પડે ત્યાં જ લેવાનું. શું અહીં લે યાર? ઓ લક્ષ્મણ,
બસ બસ આવી ગયા, બોસ બોસ આવી ગયા. હું તો બહાર ફરતો હતો.
પેલા બે તો જા, પેલા બે તો જા.
ત્યાં બસ ફરવા ગયા બે. બોસ આવી ગયા તો.
ઓય ઓ જીગાભાઈ,
અલે આયા બોસ,
એ આવી ગયા બોસ,
આવી ગયો, આવી
આયા બોસ, આયા.
આવી ગયા બોસ, આવી ગયા બોસ.
ગયો.
હું તો બહુ પડ્યા
અરે જબરું કોમનું વસ્તુ આવ્યું.
હું કહેતો તો ને આઈ જાય પાછા.
હા,
સ્કૂલ જ્યાં બોસ છે પણ ઈમાનદાર છે, પાછા તો આવી ગયા.
પાછા તો આવી ગયા મારે. હા,
મને લાગ્યું તમારે દેવું કોણ ભરશે એટલે પાછો આવ્યો.
નકર આપણો તો મરો હતો હો.
એવું છે. મારો તો બોસ આવી ગયા.
હું શું કહેતો તો હું
જબર ટાયર હાર્યું.
બોસ કેવું હતું?
હું થઉં ગાયબ?
ના હાલ કોઈ નહીં, હાલ
ચો જઈને બોસ,
હું
મેલ દો.
ચો જઈને બોસ,
માં જોઈ નાખું, પકડું મારે.
હા, તમારે જોઈ રાખ.
બોસ ચો જઈને
આ હાથે ઉપર છે આમાં તો.
ઓહો,
ચો જ્યાં તો કયો ચો જ્યાં તા
પણ હવે
અરે આ તો ખાલી મેં વિચાર્યું કે જંગલમાં સારી જગ્યાએ તો મચ્છી મચ્છી ખાવા મળે એટલે એ પડ્યો તો.
ના. હા,
પછી તો તલાવ હુકું હતો, નીકળ પડ્યો, તો પાછો આવ્યો વિચાર.
એવું થયું. હા, બાકી
જંગલમાં જતા
તાર
મચ્છી મચ્છી મળના છે કે પાછા ના આવતા રહ્યા
સારું વાઘ બાગે જલો નહીં હોય.
ન કઈ ખાય.
ટાયર પાછું આવે એટલે બસ આપણે તો.
તું બેજા, તું બેજા, આપણે ટાયર વાળા બેજા.
હા, હું બેસી જાઉં.
ના ના ના,
અને અમે
તમે હેડીને આવો.
એ હેડી ના
આઈડિયા આપીને યાર એમ બોસ આવું
આ બોસ મચ્છર ને મચ્છર કરે, પેન્ટ પેન્ટ લઈ આવો તમે તો ગાયબ થતા થઈ
બધું
હા હા,
જાઓ.
આમાં આ લઈને દુકાનો બધું ગાયબ થવાનું છે. લુગડો તાર
મને તો મચ્છર ને મચ્છર બહુ કરે, હેરાન કરે.
સારું સારું.
લુગડો લઈને આવી ગયા અમે હેડ.
હા હા,
ઓ તારા લુગડા દુકાનો આપણે ગાયબ થઈને જવું હોય.
અમે આવીએ તમારી પાસે.
હા,
ઓ
હા
ચલો ચલો,
ચલો
ભગવાન દીધા અમન તો.
બસ, આ ફેર તો બાઇક લઈ લેજો અમારા બેના માટે.
ના
સાચી વાત.
અમારા બેના માટે એક બાઇક લઈ લેજો.
બાઈક રાખવા જ નહીં, ગુમા ખાવા રાખું.
બોસ હજુ એક તમે બાઈક લઈ લેવાનું.
બાઈક કરવું હવે?
ઓ તારી ખિસકોલી ગેંગ આવે છે એમ ને? ઉભા રહો.
બોસ, આ ટાયર નાખજો ને.
એવું ટાયર.
આ વાહ! અલ્યા, ચિયો દુશ્મન પેદા થયો અને મને ટાયર થી મારવા માંડ્યો. કોઈને છોકરો કોક મારવા માંડ્યો, મને ટાયર થી મારવા માંડ્યો, બાઈકોના ટાયર થી મારવા માંડ્યો. હા, ટાયર થી મારવા માંડ્યા, પણ હું તો કોઈ પોલીસ વાળો હોઉં નહીં તે કોઈ નંબરથી ઉઠાઈ લઉં કે ટાયર પકડી પાડું. પણ ટાયર વાળો હાથમાં તો આવશે. ઘેર લઈ જવું, છોકરા ભલે રમશે, પણ ટાયર લેવા વાળો તો આવશે કોક. અને મારા બેટા મને આ કર્યું કને ટાયર મારી?
હા, ખિસકોલી ગેંગ, તમારે તો હું ચાંદને રાહ જોઉં છું. હા, ઉભા રહો, ઉભા રહો. તમે બહુ ચોરીઓ કરી છે.
બોસ, બોસ, શું કરશો હવે?
ના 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 ના.
પૂરા 3 મહિનાની જેલ કરીને પાછા. એવું?
ના, હવે અમારું પ્રમોશન થશે.
હા બોસ, બોસ, મારે તો લુગડા વગર જેલમાં જિંદગી જતી રહે લાગે.
તમારું હવે પકડ્યા છે. એ ઉતર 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 ઉતરો.
એ સાહેબ, અમે સિક્કું પાડીએ હે.
ના ના, ઉતરો ઉતરો, ન કરતા બોસને આલુ હું. ઉતર
એ અમાર બોસ નહીં
સાહેબ, અમારે તો
ઉતર ઉતર
સાહેબ.
નેતા ઉતરો, નેતા ઉતરો, નાકા મને મારશે.
ઉતર, નેચે ઉતર ઉતર ઉતર
બોસે કહી દે છે.
મારશે, મારશે.
એરા પકડો તો અમને પકડાવ કરી.
આ ખિસકોલી તો બધી વખતે પકડાઈ જાય હે.
ઉતરો ઉતરો.
દોડતો નહીં હરખી રીતે.
લે, બોસને ના કહેવાય.
પણ એવું કરે, પકડાઈ ગયા, બીજો ને પકડાવે.
એ હેલો,
અમે બહાર ગયો તો સોરાવત નહીં.
તમે તો બચી ગયા, અમે બે બોલતા નહીં કોઈ.
અરે અરે,
આગળ.
અમે સોરાવત નહીં.
અમે તો રાત નહીં ખિસકોલી બધા પકડાય.
હા, હવે અમારે પ્રમોશન મળશે મને.
તમારું પ્રમોશન પણ અમોને કેમ પકડ્યા?
ના ના, ના, તમે બહુ ચોરીઓ કરી છે એટલે અમારે હવે પ્રમોશન મળશે મારે.
બોસ ના આગળ તો બહુ ચોરી કરી. બોસે તો લુગડા ના લઈ આવ્યા. બોસે તો
આ ટાયર શોખ જોયું તો છો, પણ મને કોઈ. ઓ જીયા, હું લિયા હો?
વિરમભાઈ, બોલો. હા, ટાયર લઈ આવ્યો.
તો આમ હું કરવું તું ટાયર તમારે?
બાઈક નો ટાયર જતું રહ્યું તે ભંગારમાં મળતું હતું 250 રૂપિયા, તે લેતો આવ્યો.
એવું હો? ઓહો હો, સારું છે ટાયર તો.
સર સારું જુઓ, કીધું લઈ લ્યો, ભંગારા જોડી હતું સારું, કીધું લઈ લ્યો.
હમ. હા હા હા,
અમે જતું રહ્યું છે, તમે કોમમાં આવી જાઓ.
એ વાત સાચી હો. સારું હો, હરી હરી જવું ટાયર
ચાલે એવું, ચાલે એવું. કેટલું આ ભંગારા જોડેથી લીધું.
તો મળે હે? એવું છે?
હોવે,
મારે લાવવું છે, મેં આવે તો.
હા તે લઈ લેવાનું. અરે મસ્ત ટાયર આવી એના જોડી.
એવું હે?
250 રૂપિયામાં આવું, આમ 1500 રૂપિયા ખર્ચા એના કરતા.
હા હા, એ વાત સાચી.
લેવાડો.
હા.
હા, પિન્ટુભાઈ જોઈ ટાયર હતું. હા, તો પણ એની મારા તો દુશ્મની હે નહીં, તો આ દુશ્મની કાઢે હની એ રહ્યા. આપણે મારે જો સોના મોના મારા હા પીઠ પાછળ આવીને પાછળથી ઘા કરી જાય છે. એટલે હોમી સાથી આવતા હો તો બુઢો સ્વામી સાથી આવીને તમે હવે ટાયર ઠોકો એટલે દોતીનો ટસકો મારો ને તો હું ખમી લઉં, પણ તમે આ ટાયર પાછળથી તમે મને મારો તો તમે કોઈ પાયમાં જો કરાફો ખરાવાનું કરતા હતા કે હું આઈ રહ્યા મને.